છોટાઉદેપુર તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા છોટાઉદેપુર ખાતે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષ સ્થાને રવિ કૃષિ મેળો યોજાયો. છોટાઉદેપુર તાલુકાના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી તારીખ ચૌદ ઓક્ટોબર તથા પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન આમ કુલ બે દિવસ રવિ કૃષિ મેળો ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષ સ્થાને દરબાર હોલ ખાતે યોજાયો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન, આરોગ્ય સમિતિના ચેરમેન વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે વૈજ્ઞાનિક વક્તા ડોક્ટર સંજય મકવાણા, મદદનીશ પ્રાધ્યાપક, આણંદ કૃષિ યુનિવર્સિટી, જબુગામ દ્વારા ખેતી ખર્ચના ઘટાડા માટે ઇનપુટ કાર્યક્રમ ઉપયોગ અને પ્રાકૃતિક ખેતી દ્વારા ઓર્ગેનિક કાર્બનના વધારા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેતી વિભાગ દ્વારા ત્રણ જેટલા ખેડૂતોને ટ્રેક્ટરનું પેમેન્ટ ઓર્ડર, આત્મા પ્રોજેક્ટ અંતર્ગત ત્રણ જેટલા ખેડૂતોને બેસ્ટ ખેડૂતનો એવોર્ડ આપવામાં આવ્યો, તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત અને પ્રગતિશીલ ખેડૂતનું મહાનુભાવો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકા અમલીકરણ સમિતિના સભ્યો, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતભરમાં વિકાસ વિકાસ સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, તેના ભાગરૂપે આજે છોટાઉદેપુર ખાતે ખેડૂતો માટે કૃષિ મહોત્સવનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમની અંદર ખેડૂતોને આનંદ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા ખૂબ સરસ મજાની ખેતી અંગેની માહિતી આપવામાં આવી. સાથે સાથે આ ખેતીવાડી ખાતું આ છોટા ઉદેપુર તાલુકાના ખેડૂતોને ખેડૂતલક્ષી યોજનાઓની માહિતી આપી અને કઈ રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, સમયની અત્યારે માંગ છે, તેવી સંપૂર્ણ માહિતી આપી ખેડૂતોને પ્રોત્સાહિત રૂપે જે કંઈ સહાયો આપવાની હતી એ સહાયોની પણ વિતરણ થયું. એટલે આજનો કાર્યક્રમ ખૂબ સારો છોટાઉદેપુર તાલુકાના ખેડૂતો માટે રહ્યો છે.